પ્રશ્ન નંબર 101, વ્યક્તિમાં સ્વભાવની રચના મુખ્યત્વે શેનાથી થાય છે? તો જવાબ આવશે સી, કુટુંબ અને વારસો બંનેમાંથી. પ્રશ્ન નંબર 102, વાતાવરણ સુધરે તો વર્તન સુધરે કઈ વિચારધારા છે? તો જવાબ આવશે બી, વર્તનવાદ. પ્રશ્ન નંબર 103, વારસો મળતો નથી એવો ગુણ કયો છે? તો જવાબ આવશે બી, ભાષાનો. પ્રશ્ન નંબર 104, સમાન જાત જોડિયા બાળકોના અભ્યાસથી શું જાણવા મળે છે? તો જવાબ આવશે સી, સામાજિક પ્રભાવ. પ્રશ્ન નંબર 105, વ્યક્તિમાં શારીરિક લક્ષણો કેમ બને છે? તો જવાબ આવશે બી, વારસાથી. પ્રશ્ન નંબર 106, બાળકની નૈતિકતા ક્યાં વિકસે છે? તો જવાબ આવશે બી, પરિવારમાંથી. પ્રશ્ન નંબર 107, બુદ્ધિનું વાતાવરણનું પ્રમાણ લગભગ કેટલું માનવામાં આવે છે? તો જવાબ આવશે સી, 50%. પ્રશ્ન નંબર 108, વર્તનના ઘડતરનું મુખ્ય સાધન કયું છે? તો જવાબ આવશે બી, અનુભવ. પ્રશ્ન નંબર 109, ગતિ શું દર્શાવે છે? તો જવાબ આવશે બી, જીનમાં રહેલા લક્ષણો. પ્રશ્ન નંબર 110, માતા પિતા જેવું વર્તન શેના દ્વારા શીખે છે? તો જવાબ આવશે બી, અનુકરણ દ્વારા. પ્રશ્ન નંબર 111, દત્તક અભ્યાસમાં કઈ બાબત વધારે સ્પષ્ટ થાય છે? તો જવાબ આવશે બી, વારસો અને વાતાવરણનું અંતર. પ્રશ્ન નંબર 112, ભાષા શીખવાનો આધાર શેના પર હોય છે? તો જવાબ આવશે બી, સાંભળવા ઉપર. પ્રશ્ન નંબર 113, આમ તો વાતાવરણના મુખ્ય કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે બી, ત્રણ, કુદરતી, સામાજિક અને માનસિક. પ્રશ્ન નંબર 114, શિક્ષક દ્વારા આપવામાં આવતું વાતાવરણ કયું છે? તો જવાબ આવશે બી, શૈક્ષણિક. પ્રશ્ન નંબર 115, બાળકની રુચિ અરુચિ કોની અસર છે? તો જવાબ આવશે સી, વારસો અને વાતાવરણ બંનેની. પ્રશ્ન નંબર 116, સામાજિકરણ મુખ્યત્વે કયા પાસાને બદલે છે? તો જવાબ આવશે બી, સ્વભાવને. પ્રશ્ન નંબર 117, અભ્યાસનું વર્તન કઈ પ્રક્રિયાથી બને છે? તો જવાબ આવશે બી, અનુભવ પરથી. પ્રશ્ન નંબર 118, વ્યક્તિનો અવાજ વધુ કોની અસર બને છે? તો જવાબ આવશે ડી, ત્રણેય, ક્રોમોઝોમ, સ્વરતંતુ અને વાતાવરણ. પ્રશ્ન નંબર 119, મનના વિકાસમાં વાતાવરણ કઈ ભૂમિકા ભજવે છે? તો જવાબ આવશે બી, પૂરક. પ્રશ્ન નંબર 120, બાળક જન્મે ત્યારે નિર્દોષ છે, આ વિચાર કોનો છે? તો જવાબ આવશે બી, લોકનો. પ્રશ્ન નંબર 121, કુદરતી વાતાવરણમાં શામાં સામેલ નથી? તો જવાબ આવશે ડી, શાળામાં.
પ્રશ્ન નંબર 122, પરિવારનું વાતાવરણ કેવી રીતે બાળકને અસર કરે છે? તો જવાબ આવશે ડી, ત્રણેય, બોલવાની રીત, વર્તન અને સંસ્કાર. પ્રશ્ન નંબર 123, વર્તનવાદ કઈ બાબતને મહત્વ આપે છે? તો જવાબ આવશે બી, અનુભવ. પ્રશ્ન નંબર 124, બાળકના વિકાસમાં મુખ્ય શરૂઆત ક્યાંથી થાય છે? તો જવાબ આવશે બી, ઘરથી. પ્રશ્ન નંબર 125, વંશાણુનું કાર્ય શું છે? તો જવાબ આવશે બી, લક્ષણ પહોંચાડવાનું. પ્રશ્ન નંબર 126, વ્યક્તિમાં ગાળાયેલા અનુભવનું ભંડાર કયું છે? તો જવાબ આવશે એ, મગજ. પ્રશ્ન નંબર 127, માનસિક વિકાસ માટે મુખ્ય પરિબળ કયો છે? તો જવાબ આવશે બી, અભ્યાસ. પ્રશ્ન નંબર 128, વ્યક્તિ ક્યાં ઘડાય છે? તો જવાબ આવશે બી, સતત જીવન દરમિયાન. પ્રશ્ન નંબર 129, સમાજ બાળકને શું આપે છે? તો જવાબ આવશે ડી, ત્રણેય, ભૂમિકા, મૂલ્ય અને નૈતિકતા. પ્રશ્ન નંબર 130, બાળકની સર્જનશીલતા પર કઈ કઈ વધારે અસર કરે છે? તો જવાબ આવશે એ, મુક્ત વાતાવરણ. પ્રશ્ન નંબર 131, શાળા કયા પ્રકારના વિકાસને પ્રોત્સાહિત કરે છે? તો જવાબ આવશે ડી, ત્રણેય, સામાજિક, માનસિક અને બૌદ્ધિક. પ્રશ્ન નંબર 132, કુટુંબ બાળકનો પ્રથમ શાળા કેમ કહેવાય છે? તો જવાબ આવશે ડી, ભાષા શીખવાય છે, સંસ્કાર ઘડે છે અને વર્તન ઘડાય છે. પ્રશ્ન નંબર 133, બાળકની કલાત્મક ક્ષમતા પર શું અસર કરે છે? તો જવાબ આવશે ડી, બધું જ, જીન, અભ્યાસ અને પ્રોત્સાહન. પ્રશ્ન નંબર 134, વાતાવરણ શબ્દમાં શું સામેલ છે? તો જવાબ આવશે ડી, ત્રણેય, કુદરત, સમાજ અને માનસિક પરિબળ. પ્રશ્ન નંબર 135, આદર કઈ પ્રક્રિયાથી વિકસે છે? તો જવાબ આવશે બી, અનુસરણથી. પ્રશ્ન નંબર 136, બાળકના ભય ભાવના રચવામાં કઈ અસર થાય છે? તો જવાબ આવશે બી, અનુભવ. પ્રશ્ન નંબર 137, સામાજિક વાતાવરણમાં શાનો સામેલ થાય છે? તો જવાબ આવશે ડી, પડોશ, શાળા, મિત્ર, બધું. પ્રશ્ન નંબર 138, વંશાગતના લક્ષણો બદલાય કેવી રીતે? તો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 139, સ્વભાવ ક્યારે બને છે? તો જવાબ આવશે ડી, સતતથી.
પ્રશ્ન નંબર 140, પ્રેરણા મોટિવેશન પરથી શું બને? તો જવાબ આવશે ડી, વાતાવરણ, અનુભવ અને સંસ્કાર. પ્રશ્ન નંબર 141, વાતાવરણનું શ્રેષ્ઠ વર્ણન કયું છે? તો જવાબ આવશે ડી, કુદરતી પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ અને માનસિક પરિસ્થિતિ. પ્રશ્ન નંબર 142, વિકાસ કઈ પ્રક્રિયા છે? તો જવાબ આવશે બી, સતત. પ્રશ્ન નંબર 143, વંશાણુ ક્યાં રહે છે? તો જવાબ આવશે બી, ક્રોમોઝોમમાં. પ્રશ્ન નંબર 144, બાળકના ખોટા વર્તનનું મુખ્ય કારણ કયું છે? તો જવાબ આવશે બી, ઘરનું વાતાવરણ. પ્રશ્ન નંબર 145, સ્વભાવ વિકાસમાં પરિવાર શું છે? તો જવાબ આવશે એ, પ્રાથમિક એજન્સી. પ્રશ્ન નંબર 146, બાળકના ડરનો વિકાસ શાથી વધારે થાય? તો જવાબ આવશે બી, નકારાત્મક અનુભવથી. પ્રશ્ન નંબર 147, બુદ્ધિના વિકાસને કઈ વસ્તુ વધારે અસર કરે છે? તો જવાબ આવશે એ, અભ્યાસની તક. પ્રશ્ન નંબર 148, નૈતિકતા કઈ સાધના દ્વારા શીખાય છે? તો જવાબ આવશે બી, અનુસરણથી. પ્રશ્ન નંબર 149, ગંભીર ભાવાત્મક સમસ્યાનું કારણ શું બની શકે છે? તો જવાબ આવશે બી, અસુરક્ષિત વાતાવરણ. પ્રશ્ન નંબર 150, અનુભવ વડે કોણ વિકસે? તો જવાબ આવશે બી, વર્તન. પ્રશ્ન નંબર 151, સામાજિક વિકાસનો મુખ્ય આધાર શું? તો જવાબ આવશે બી, મિત્ર મંડળ. પ્રશ્ન નંબર 152, કુદરતી વાતાવરણ કઈ બાબતને અસર કરે? તો જવાબ આવશે ડી, દેહ રચના, સ્વભાવ, શારીરિક શક્તિ. પ્રશ્ન નંબર 153, પ્રકૃતિ એટલે શું? તો જવાબ આવશે એ, વારસો. પ્રશ્ન નંબર 154, પરવરિશ કઈ બાબત હેઠળ આવે? તો જવાબ આવશે બી, વાતાવરણ હેઠળ. પ્રશ્ન નંબર 155, વ્યક્તિનો આધારભૂત ભાગ? તો જવાબ આવશે તેનો સ્વભાવ. પ્રશ્ન નંબર 156, બાળકની સર્જનશીલતા ક્યારે ખીલે? તો જવાબ આવશે બી, મુક્ત વાતાવરણથી. પ્રશ્ન નંબર 157, માનસિક વાતાવરણમાં શામાં આવે? તો જવાબ આવશે ડી, આનંદ, તાણ અને ડર બધાયમાં. પ્રશ્ન નંબર 158, વંશાગત રોગો શેનાથી આવે? તો જવાબ આવશે સી, જીનમાં ખામીથી. પ્રશ્ન નંબર 159, બાળકનો વિશ્વાસ કઈ પરિસ્થિતિમાં વિકસે? તો જવાબ આવશે બી, પ્રેમાળ પરિસ્થિતિમાં. પ્રશ્ન નંબર 160, શાળાનું વાતાવરણ શું આપે? તો જવાબ આવશે ડી, બધું જ, જ્ઞાન શક્તિ અને સામાજિકરણ. પ્રશ્ન નંબર 161, વધતી ઉંમર કઈ અસર વધી જાય? તો જવાબ આવશે બી, વાતાવરણની. પ્રશ્ન નંબર 162, બાળકમાં આત્મવિશ્વાસ ક્યાંથી આવે? તો જવાબ આવશે બી, પ્રોત્સાહનથી. પ્રશ્ન નંબર 163, વર્તન સુધારવાનું સૌથી શક્તિશાળી સાધન કયું? તો જવાબ આવશે બી, પ્રોત્સાહન.
પ્રશ્ન નંબર 164, ભાષા શીખવાનો પ્રારંભ ક્યાંથી થાય? તો જવાબ આવશે સી, ઘરથી. પ્રશ્ન નંબર 165, બાળકનું અચરજનું કારણ શું? તો જવાબ આવશે નવી વસ્તુઓ. પ્રશ્ન નંબર 166, સામાજિકરણનો પ્રથમ દાયક? તો જવાબ આવશે બી, પરિવાર. પ્રશ્ન નંબર 167, અનુકૂલન કોની પ્રક્રિયા છે? તો જવાબ આવશે ડી, માનસિક, ભૌતિક અને સામાજિક ત્રણેય. પ્રશ્ન નંબર 168, બાળકને ભાષા કોણ વધારે શીખવે? તો જવાબ આવશે બી, માતા. પ્રશ્ન નંબર 169, વર્તનવાદ કોને કેન્દ્રમાં રાખે છે? તો જવાબ આવશે દેખાતું વર્તન. પ્રશ્ન નંબર 170, પ્રેરણા વગરનું વર્તન સામાન્ય રીતે? તો જવાબ આવશે બી, નબળું હોય છે. પ્રશ્ન નંબર 171, પરિવારના તણાવથી સૌથી પહેલા અસર ક્યાં દેખાય? તો જવાબ આવશે બી, મનમાં. પ્રશ્ન નંબર 172, અભ્યાસના પરિણામને શું અસર કરે? તો જવાબ આવશે સી, શૈક્ષણિક વાતાવરણ અને વારસો બંને. પ્રશ્ન નંબર 173, નવજાત બાળકમાં સહજ પ્રતિભાવ કયો હોય? તો જવાબ આવશે બી, ચૂસવું. પ્રશ્ન નંબર 174, બાળકમાં કલાત્મક વર્તન કોની અસર થાય છે? તો જવાબ આવશે ડી, ત્રણેય, પરિવાર, શિક્ષક અને મિત્રો. પ્રશ્ન નંબર 175, ઘરેલું વાતાવરણમાં ખાલી જગ્યા નથી આવતો. તો જવાબ આવશે ડી, શાળા. પ્રશ્ન નંબર 176, વંશમાં મળતા લક્ષણોને શું કહેવાય? તો જવાબ આવશે બી, વારસાગત. પ્રશ્ન નંબર 177, વાતાવરણ બાળકને શું આપે છે? તો જવાબ આવશે ડી, બધું, ભૂમિકા, મૂલ્યો, સંસ્કાર બધું. પ્રશ્ન નંબર 178, ભાવાત્મક વિકાસ માટે શું જરૂરી છે? તો જવાબ આવશે ડી, બધું, સુરક્ષા, પ્રેમ, સમજ, બધું. પ્રશ્ન નંબર 179, પ્રકૃતિ સંસ્કાર ચર્ચા ક્યાં સંબંધિત છે? તો જવાબ આવશે એ, મનોવિજ્ઞાન. પ્રશ્ન નંબર 180, ભાઈ બહેન બાળક પર પ્રભાવ? તો જવાબ આવશે ડી, બધું, વર્તન, ભાષા, સામાજિકરણ. પ્રશ્ન નંબર 181, બાળકના વર્તનમાં સૌથી ઝડપી ફેરફાર શાથી થાય? તો જવાબ આવશે બી, વાતાવરણથી. પ્રશ્ન નંબર 182, અભ્યાસ કઈ પ્રક્રિયા છે? તો જવાબ આવશે એ, આજીવન. પ્રશ્ન નંબર 183, ઘર શાળા વચ્ચે સુમેળ હોય તો? બી, ઉત્તમ વિકાસ કરે છે બાળક. પ્રશ્ન નંબર 184, માનસિક તાણનો બાળક પર પ્રભાવ? તો ડી, યાદશક્તિ ઘટાડે, રોષ વધે અને એકલતા વધે. પ્રશ્ન નંબર 185, વયસ્કની તુલનામાં બાળક વધુ પ્રભાવિત કોણથી થાય છે? તો જવાબ આવશે બી, વાતાવરણથી.
પ્રશ્ન નંબર 186, શૈક્ષણિક સફળતા માટેનું મહત્વનું? બી, શિસ્તપૂર્ણ વાતાવરણ. પ્રશ્ન નંબર 187, બાળકીય રમત શેનાથી વિકસે છે? તો જવાબ આવશે ડી, બુદ્ધિ, સામાજિકતા અને ભાવનાથી. પ્રશ્ન નંબર 188, બાળકના સ્વભાવને સ્થિર કોણ કરાવે છે? તો જવાબ આવશે એ, સતત અનુભવ. પ્રશ્ન નંબર 189, શિક્ષક કઈ સામાજિક એજન્સી છે? તો જવાબ આવશે બી, ગૌણ. પ્રશ્ન નંબર 190, બાળકને ખોટી આદત ક્યાંથી લાગે? તો જવાબ આવશે ડી, પરિવાર, મિત્રો અને મીડિયા. પ્રશ્ન નંબર 191, ગુણ અવગુણમાં ફેરફાર કોણ લાવે? તો જવાબ આવશે બી, વાતાવરણ. પ્રશ્ન નંબર 192, પરિવાર સંસ્કૃતિ બાળકને શેની સાથે જોડે? તો જવાબ આવશે ડી, મૂલ્યો, વ્યવહાર અને પરંપરા. પ્રશ્ન નંબર 193, નબળું શિક્ષણ શું કરે? તો જવાબ આવશે અભાવ ઊભો કરે, વિકાસ અટકાવે અને આત્મવિશ્વાસ ઓછો કરે. પ્રશ્ન નંબર 194, રમકડા બાળકને શા માટે જરૂરી છે? તો જવાબ આવશે કલ્પના, સમસ્યા નિક્ષેપ અને ભાષા. પ્રશ્ન નંબર 195, ભાવાત્મક સુરક્ષા ક્યાંથી મળે? તો જવાબ આવશે બી, ઘરથી. પ્રશ્ન નંબર 196, બાળકના નિર્ણયનો આધાર? તો જવાબ આવશે ડી, સંબંધ, અનુભવ અને સંસ્કાર. પ્રશ્ન નંબર 197, સ્વભાવ કઈ વસ્તુનું મિશ્રણ છે? તો જવાબ આવશે સી, બંને, વારસો અને વાતાવરણ. પ્રશ્ન નંબર 198, શિસ્ત ક્યાંથી આવે? તો જવાબ આવશે ડી, શિક્ષક, માતા પિતા અને સમાજ તરફથી. પ્રશ્ન નંબર 199, બાળકનો પ્રથમ આદર્શ કોણ? તો જવાબ આવશે બી, માતા પિતા. પ્રશ્ન નંબર 200, વારસો વાતાવરણ બંનેની ભૂમિકા કેવી હોય છે? તો જવાબ આવશે બી, સહાયક.